જય અંબે, નમસ્કાર. આપણે બીજી વખત તમારી સમક્ષ કેમ આવ્યો છું કે એક અધૂરી વાત રહી ગઈ કે આવનારી અમુક દિવસોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે અને બધા મૂર્તિયાઓ તૈયાર છે, સરપંચ પદના, વોર્ડ મેમ્બરના. તો આપણે એક જ વસ્તુ આ લોકોને હું કહેવા માગું છું કે જ્યારે આપણા ગામ ઉપર મુસીબત આવતી હોય, સરપંચ શેને કહેવાય કે ગામનો પ્રતિનિધિ. હવે તમે પેલા વરઘોડામાં આવી જાઓ, નાચો, એ કોઈ સરપંચ ના કહેવાય. ગામને જ્યારે દુઃખની ઘડી હોય અને તમે ઊભા રહો, એને સરપંચ કહેવાય. અને હું તો એમ કહું છું કે તમે તમારા નામ જાહેર કરો, કોણ સરપંચમાં ઊભા રહેવા માંગો છો, કોણ વોર્ડમાં. હું એડવાન્સમાં એમને કહીશ, હું ચેલેન્જ આપું છું કે તમે જો જનતાનું કામ ના કરો તો તમને રાજીનામું આપવું પડશે. એડવાન્સમાં રાજીનામું આપવાની તાકાત હોય તો સરપંચની ચૂંટણી ભરજો, બાકી મારો સામનો તમારે કરવો પડશે. એ ગામની મારી પ્રજા આજે મુશ્કેલીમાં હોય, તમે ખાલી વોટ માંગવા માટે 500 રૂપિયામાં વેચાવા માટે લોકોને લાવો છો, આવું બિલકુલ ના કરતા. અને હા, હું આગળ ઊભો રહીશ દરેક ચૂંટણીમાં. એ હા, અને અત્યારે મારા ભાજપ પ્રમુખ જોડે વાત થઈ, એમણે મને આશ્વાસન આપ્યું છે કે હું કંઈક સારું કરીશ. બસ, તો આપણે એની રાહ જોઈએ. જય અંબે. જો આ ના કરે તો હું આંદોલન સાથે તૈયાર છું. જેના બી ઘર જતા હોય મારો સંપર્ક કરજો, હું અડધી રાત્રે એમના માટે તૈયાર છું. જય અંબે. જય અંબે. અંબાજીની તમામ નાગરિકો, ભાઈઓ તથા બહેનો, વડીલો. હવે આજે મેં જોયું, એક બે જણે મને બતાડી નોટિસ, જે 8 નંબરના કંઈક મકાનોની છે. કેટલા વર્ષોથી વસવાટ કરે છે આ લોકો, બરોબર? આપણે હું એક યક્ષ પ્રશ્ન પૂછીશ આ તમામે તમામ અંબાજીના તમામે તમામ નેતાઓને, જ્યારે તમારે વોટ માંગવા જવા હોય ત્યારે એમના તમે પગે પડી લો છો, તમે ત્યાં બેસી જાઓ છો, ઘરે ઘરે ફરો છો, સક્રિય સભ્ય બનાવવા હોય તો મીઠી મીઠી વાતો કરો છો. તો આ દુઃખની ઘડીમાં તમે આગળ કેમ નથી આવતા? તમારી સરકાર છે, હું આ ભાજપિયાઓને એમ કહીશ કે તમારી સરકાર છે, તમે મંત્રીઓને દર્શન કરાવવા આવો છો, તો આ વેદના કેમ રજૂ નથી કરતા? આ વિકાસના નામે તમે ગરીબોના ઘર કેમ લઈને વિનાશ નોતરી રહ્યા છો? હું તમને એક જ વાત કહી, હું પ્રજાને એમ કહેવા માંગુ છું કે તમે રસ્તા પર ઉતરી જાઓ, મંત્રીઓને આવવા દો, દુકાનો બંધ કરો, બજારો બંધ, અંબાજી બંધ રાખો. શું આ નિર્ણય ના આવે? નિર્ણય આવે, પણ આપણામાં તાકાત હોવી જોઈએ. હું એક જ વાત કહું, અહીંયા માય કાંગલાઓ નેતાઓ છે, એમની પીપોડી વાગતી નથી. આ ભાજપિયાઓની આ ખોડી વલ્લીથી આગળ વાગતી નથી. હા, ખાલી દર્શન કરાવવા માટે એમને રાખવામાં આવ્યા છે. બાકી એમને કોઈ કામ કર્યું હોય તો બતાડો અંબાજી માટે. એમને ખાલી વિનાશનું કામ કર્યું છે વિકાસના નામે. આજે જે ઘર વિહોણા કોઈને ના કરાય એમ મોદી સરકાર મોટી મોટી ભ્રામક જાહેરાતો આપે છે કે ગરીબોને અમે ઘરનું ઘર આપીશું. અરે, તમે તો ઘર છીનવી રહ્યા છો. શરમ કરો, માં જગતજનની તમને નહીં છોડે. જય અંબે, અસ્તુ.